અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં આવેલ ઓરિએન્ટલ ક્લબ બબાલ મામલે અન્ય એક મારામારીના CCTV ફૂટેજ સામે આવ્યા છે. અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં આવેલ ક્લબમાં બબાલ કરવા ગયેલા ભદ્રેશ શાહ, તેમની દીકરી હેતા શાહ, ભાઈ ભૂમિલ શાહ અને હેમાક્ષી સહિત પંદરના ટોળા સાથે ક્લબ પહોંચી બબાલ શરૂ કરી હોવાનો CCTV જાહેર કરવામાં આવ્યા છે. આરોપ લાગી રહ્યો છે કે મંગળવારની મોડી સાંજે ભદ્રેશ શાહ તેમના પરિવાર સાથે ક્લબે પહોંચી હોબાળો કર્યો હતો. બેલ્ટના પટ્ટેથી ભદ્રેશ શાહે કમિટી મેમ્બર દિવ્યાંગભાઈને માર માર્યો હોવાનો CCTV સામે આવ્યા છે. ભદ્રેશ શાહની સાથે તેની દીકરી હેતા અને તેનો ભાઈ ભૂમિલ પણ દિવ્યાંગભાઈને લાતો મારતા હોવાનું CCTV સામે આવ્યા છે. આ ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવેલ છે, કારણ કે હેતા શાહે વિડીયો બનાવીને પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા. પોલીસને કંટ્રોલ મેસેજ મળતા પોલીસ પહોંચી હતી અને બંને વિરુદ્ધ ક્રોસ ફરિયાદ દાખલ કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે ત્રીસમી જૂન રોજ ભદ્રેશ શાહની ક્લબ દ્વારા મેમ્બરશીપ રદ કરી દીધી હતી અને જેની નોટિસ ક્લબમાં ચોંટાડી હતી. છતાં પણ મંગળવારે ભદ્રેશ શાહ પરિવાર સાથે ટોળું લઈને ક્લબમાં બબાલ કરી હતી. આ મારામારીમાં દિવ્યાંગ ભાઈને ઈજા પહોંચી છે. એલિસબ્રિજ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
એમાં ફેક્ટ એવું છે કે જો ભદ્રેશ શાહ છે, એ ભદ્રેશ શાહનો ત્રીસ છ બે હજાર પચીસનો ગેર મેમ્બર્સ જોડે ગેરવર્તન કરવાનું કારણે એમની મેમ્બરશીપ મેમ્બરશીપ રિવોક થઈ ગઈ હતી. તેમ છતાં એ પાંચ આઠના તારીખે રાત્રે દસ વાગે ત્યાં ફેમિલી સહિત ગયેલા હતા અને દસ વાગ્યેથી અગિયાર તેર વાગે સુધી એ ત્યાં વારંવાર અંદર અને બહાર ફરતા હતા અને એની નોટિસ, રિવોકેશનની નોટિસ પર ત્યાં ચોંટાડી ચોંટાડેલી હતી. એ વારંવાર એના જોતા હતા અને અંદર બહાર ફરતા હતા. ત્યાર પછી અગિયાર એકવીસ અગિયાર એકવીસે એ ભદ્રેશભાઈ ટોળા, પાંચથી દસ માણસોના ટોળા લઈને એન્ટર ઓરિયન્ટ ક્લબની એન્ટર થયા હતા અને એને તે પછી એને મેનેજર રાજેશ ગાંધી અને ઓરિયન્ટ ક્લબના બીજા સદસ્ય દિવ્યાંગ શાહ જોડે માથાકૂટ અને મારપીટ કરી હતી. એ મારપીટના વિડીયો પણ પોલીસને જોડે છે, એ મીડિયા મિત્રો સમક્ષ રજૂ કરીશ. એમાં એ ક્લિયરલી સ્પષ્ટ તરીકે ત્રણ વાર એ ટોળાએ, જેમાં ક્લિયરલી ભદ્રેશ શાહ, ભૂમિલ શાહ અને એક વિડીયોમાં એની ડોટર હેતાબેન પણ એને દિવ્યાંગભાઈએ મારે છે, એ ક્લિયર જોવા જોવા શકો. અને એ એ પણ કહે છે કે પોલીસ બે કલાક સુધી ત્યાં પહોંચી નથી, બટ ફેક્ટ એવું છે કે એ બનાવ અગિયાર પિસ્તાલીસ સુધી ચાલ્યા હતા અને વિધિન ટ્વેન્ટી મિનિટ્સ પોલીસની પીસીઆર ભદ્રેશની સન ભૂમિલ અને એમની વાઈફ તેને બધાને, બંનેને પોલીસ સ્ટેશનમાં અહીંયા સુરક્ષિત રીતે અહીંયા લેવી આવી હતી.
પ્રાથમિક તપાસમાં એ જોવા મળે છે કે ભદ્રેશભાઈએ ટોલા લઈને અંદર ગયા હતા અને ત્રણ વાર ક્લિયરલી સીસીટીવી ફૂટેજમાં છે કે દિવ્યાંગભાઈ જોડે માથાકૂટ અને મારપીટ બેલ્ટથી અને ફેટાથી આપણે કરી હતી અને એ જો જુગારવાળી જો માહિતી હતી એ આપી હતી અને એ પછી તરત જ જેમ માહિતી મળી એ પોલીસે ત્યાં રેડ કરી હતી અને રેડમાં તે ઉસ સમય કુછ મિલા નહીં થા અને ત્યાર પછી એવી કોઈ પણ માહિતી આપને મળશે તો તરત જ પોલીસ કાર્યવાહી કરશે.